બગસરાના કલા ભગત હતા, પૂજાનો નિયમ, રોજ પૂજા કરે. એમાં એક વખત દુષ્કાળ પડ્યો, તે બગસરાથી સરસઈ ગીર છે ને, એ સરસઈ ગીરમાં ઘાસ લેવા જતા, પોતે ભાડા કરતા હતા ગાડા લઈને. તે સાંજે આગલે દિવસે ડાબલીમાં, આવડી ડાબલીમાં સાકર રાખે, રોજ પાંચ દાણા ભગવાનને ધરાવે. એમાં ડાબલીમાં સાકર ખૂટી ગઈ, એટલે એક દી થયું કે સાંજે હવે ડાબલી ભરી લઈશ. ત્યાં સાકર ડાબલીમાં ભરવી ભૂલી ગયા અને વહેલા ગાડા લઈને નીકળી ગયા સરસઈ ગીર જવા માટે ઘાસ લેવા. પછી તો અંજવાળું થયું, નદી આવી, ત્યાં બધાએ નાયા ધોયા, ઘણા જણા હારે હતા. પછી બધાએ કે હવે આપણે નાસ્તો કરી લઈએ. તો કે મારે પૂજા કરવાની છે. કે કરી લે. પૂજા કરવા બેઠા, ડાબલી ખોલી ત્યાં હાકર નહીં. બહુ પછતાવો થયો કે અરે મારા ભગવાન ભૂખ્યા રહ્યા, મારું નિયમ ભાંગ્યું, રોજ પાંચ દાણા હાકર ધરાવતા. પછી અફસોસ થયો, પણ સા પૂજા પછી પૂરી કરી. બધાએ કે હાલો લ્યો કલા ભગત હવે નાસ્તો કરી લો. તો કે હવે મારે નાસ્તો ન કરાય. કે કાં? મારી પૂજામાં મારા ભગવાન ભૂખ્યા છે, પૂજામાં ધરાવવાનું આજ કાંઈ નથી, તો મારે કેમ જમાય? અરે આપણે તો ત્રણ દિવસે પાછા આવશું, ત્રણ દિવસ તમે શું કરશો? ત્રણ દિવસ ભૂખ્યો રહીશ, મારે પૂજામાં સાકર ધરાવવાનું નિયમ. પછી કાંઈ નાસ્તો ન કર્યા, ગાડા રવાના થયા. તો કે મારે નીમની માળા છે ને, તમે બધા ગાડા હાકો, હું વાંહે માળા કરતો આવું ઘડી થોડાક બે ત્રણ કિલોમીટર પછી ગાડામાં બેસી જાય. તે આગળ ગાડા ગયા ને વાંહે ભગત સ્વામિનારાયણ સ્વામિનારાયણ માળા કરતા જાય, અફસોસ કરતા જાય, અરે રે મારા પૂજામાં ભગવાન ભૂખ્યા રહ્યા, અરે શું કરું? અને ગામે ઘણું આઘું રહી ગયું, બહુ વહેલા નીકળેલા. તે આટલું જ નિયમ ભાંગ્યું. જો શ્રદ્ધા હોય ને તો ભગવાન આપણીથી જરાય વાલા બહેનો દૂર નથી. તમારા મનમાં શ્રદ્ધા, ભગવાન પ્રત્યે વિશ્વાસ હોય તો પ્રભુ આપણી બાજુમાં જ છે. એ ગઈઢા ડોશી વાતો કરે, આ નેન્યું નેન્યું મંડ્યું ભગવાન ભગવાન માળા કર્યા શીખે છે, એમ હું ભગવાન મળી જવાના છે? એમ આખી જિંદગી માળા કરી, કાંઈ એમને જ ભગવાન ન મળ્યા. નાની દીકરીઓ ભગવાન ભજતી હોય ને એને એમ વાતું કરે. હવે જો કે ગામડામાં ઘણા ડોશીઓ સુધરી ગયા છે. હું આજથી ત્રીસ વર્ષ પહેલાં બહુ ગામડા ફરતી હતી, નાની છોડીઓને ડોશીઓ મંદિર ન આવવા દે, એટલે હું એને કહું કે તમે મંદિર આવવા દો, અત્યારથી ઢાળા પડો. એ હું માળા કરતી, મેં કીધું અત્યારે ભલે ને પરસાદી હાટું આવે. એમ કરતાં કરતાં એનામાં Satsang લાગશે. અમને તો કાંઈ કોઈ દી કે ડોશી કે ભગવાન દર્શન દીધા નહીં. મેં કીધું ક્યાંથી ભગવાન દર્શન દે? એ હાથમાં માળા લઈ આમ જોજો આ મંદિર જાય, હું તમને શીખડાવું. Swaminarayan સ્વામિનારાયણ સ્વામિનારાયણ. તમારે વહુ વૈયા ગયા ત્યારે આવ્યા?